તોરણનું નામ છે તત્વોનું_તોરણ. આ તોરણનું નામ છે તત્વોનું_તોરણ. તો એમાં આ બનાવવાનો હેતુ છે કે રમતા રમતા શીખો, અને પ્રવૃત્તિમય 10 વિદ્યાર્થીઓએ બનાવેલું છે. વિદ્યાર્થીઓના નામ તમારી સામે છે. બે તોરણ બનેલા છે, એમાંના તોરણમાંના જે પત્ર છે એમાં બે મારા ભાગે આવેલા છે, બાકીના બે છે વાઝિદ સાહેબ છે, પછી હેમલ સાહેબ છે અને હિમાંશુ સાહેબ છે. આ અમે સૌ ભેગા મળી અને આ તોરણ બનાવેલું છે. તો થોડોક એનો આછો ખ્યાલ આપી દે કે કઈ રીતના તોરણ શું છે, શું કહેવા માંગે છે, શું સમજૂતી આપે છે. તો સૌપ્રથમ જ્યારે આપણે બનાવીશું એટલે ડાબી બાજુ પહેલા નંબર એટલે કે વિદ્યાર્થીનો રોલ નંબર છે, બાજુમાં વિદ્યાર્થીનું નામ છે. હવે એમાં જે તત્વો છે તેમાંથી વિદ્યાર્થી શીખી શકશે તત્વનો ક્રમ, તત્વની સંજ્ઞા, એ તત્વનું નામ, એ તત્વનું બંધારણ કેવું છે એટલે કે પરમાણુનો નમૂનો, સાથે સાથે એમાં આવેલા ઇલેક્ટ્રોનની રચના શું છે, કેવી રીતના ગોઠવાયેલી છે, એમાં આયનો કેવા છે અને એની સંયોજકતા કેવી છે. તો એક બે આપણે એમાંના મોડેલ બનાવેલા છે, એમાં જોઈ લઈએ. પહેલો છે, ડાબી બાજુ એક બોક્સ છે, એમાં એક નંબર લખેલો છે એટલે સમજવાનું કે એ પહેલું તત્વ છે. બાજુમાં જમણી બાજુ એની સંજ્ઞા છે. પહેલો તત્વ એની સંજ્ઞા એચ છે. હવે એમાં એનું નામ છે એ એચ એટલે પહેલા તત્વનું નામ છે હાઇડ્રોજન. ઉપર તમે જે આ જોઈ શકો છો એ કક્ષા કહેવાય છે. તો એ તત્વો કક્ષાની અંદર ગોઠવાયેલા હોય છે. વચ્ચે તત્વનું કેન્દ્ર છે. હવે બહાર છે એની કક્ષા. કક્ષા ગોઠવણી, કક્ષાઓ જુદી જુદી હોય છે અને એમાં આવેલા ઇલેક્ટ્રોન છે. તો પહેલી જે કક્ષા છે એમાં એક બિંદુ જેવી તમે રચના જોઈ શકો છો, એ છે ઇલેક્ટ્રોન. એટલે સમજવાનું કે જે તત્વોનો જેટલામો ક્રમ હોય એટલા એમાં ઇલેક્ટ્રોન હાજર હોય છે. હવે પહેલું તત્વ છે એટલે એમાં ઇલેક્ટ્રોન કેટલા હાજર છે? એક. એની ગોઠવણી અહીંયા તમે જોઈ શકો છો. આગળ વધીએ, નંબર 2, બીજા નંબરનું તત્વ છે HE. HE એટલે એનું નામ છે હિલિયમ. હવે એની ગોઠવણી આપણે જોઈએ તો પહેલી કક્ષા છે અને એમાં 2 નંબરનો ક્રમ એટલે એમાં ઇલેક્ટ્રોન છે 2. તો આ રીતના ગોઠવાયા છે 2. હવે અહીંથી વિદ્યાર્થીઓમાં થોડીક તકલીફ ઊભી થાય, પણ એ નિયમ પ્રમાણે અમે બધું સમજાયેલું હોય છે. હવે જ્યારે 3 નંબર એટલે કે ત્રીજો ક્રમ આવે અને 3 ઇલેક્ટ્રોન હોય ત્યારે કક્ષામાં પણ વધારો થાય છે, કારણ કે નિયમ એવો છે કે પહેલી કક્ષામાં માત્ર અને માત્ર 2 જ ઇલેક્ટ્રોન સમાઈ શકે. હવે જો ત્રીજો આવે તો એની આગલી કક્ષામાં એને જવું પડે. તો આ સાથે એક ત્રીજો નંબર, એનું નામ છે લિથિયમ, સંજ્ઞા છે Li. હવે નિયમ પ્રમાણે પહેલી કક્ષામાં માત્ર 2 જ ઇલેક્ટ્રોન સમાઈ શકશે. હવે ત્રીજો ઇલેક્ટ્રોન છે તો એને ક્યાં જવું પડશે? એના પછીની આગલી કક્ષામાં. તો એ જશે બીજી કક્ષામાં, તો એમાં એક ઇલેક્ટ્રોન ગોઠવાશે. તો આ રીતના આગળ જતાં જતાં બીજી કક્ષાનો અંત એમાં આવશે વધુમાં વધુ 8 ઇલેક્ટ્રોન સમાઈ શકે. એટલે જ્યારે આપણે છેલ્લો આવશે ત્યારે પહેલી કક્ષામાં 2 અને બીજી કક્ષામાં 8, એટલે 2 ને 8 થઈ ગયા 10. તો એક છે તોરણ 1થી 10. હવે આ છે બીજું તોરણ. આમાં તત્વો છે 11થી 20. તો હવે આવે છે 11મો તત્વ. માની લે કે 11મો તત્વ આવે તો કઈ રીતના જશે? તો એમાં એમ છે કે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન સમાઈ શકે, બીજી કક્ષામાં 8. હવે માની લે કે 11 એટલે 2 ને 8 થયા છે આપણે 10. તો જે 11મો 1 બાકી રહેશે હે હવે પછી એની આગલી કક્ષામાં જશે. તો આ રીતના એની ગોઠવણી છે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન સમાયેલા છે, બીજી કક્ષામાં 8 અને ત્રીજી કક્ષામાં 1. સાથે સાથે એમાં નીચે અમે લખેલું છે કે એની રચના કઈ છે, તો એ રચના આના પરથી પણ એ સહેલાઈથી કરી શકશે. પહેલી કક્ષામાં 2 છે, બીજી કક્ષામાં 8 અને ત્રીજી કક્ષામાં 1. એના આયનો છે, સંયોજકતા કેટલી છે, તો આ તમામ આ રીતના અમે 1થી 20 તત્વોનું જે આ તત્વોનું તોરણ છે એ બનાવવાનો પ્રયાસ કર્યો હતો. તો આના માટે હું ખાસ કરીને અમારા તજજ્ઞ શ્રી ચૌહાણ સાહેબનો પણ આભાર માનું છું. આ રીતના અમે અહીંયા જે ઉપયોગ કર્યો છે એ રીતના ભવિષ્યમાં અને હાલથી હવે પછીથી આવી રીતના અમે પ્રવૃત્તિમય શિક્ષણ બાળકોને જરૂરથી આપીશું. આ સાથે thank you, આભાર.